રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ અંતર્ગત આજરોજ સવારના અગિયાર વાગ્યાથી ગાંધીધામ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા ગાંધીધામના અલગ અલગ વિસ્તારના તમામ બાળકોને કૃમિનાશક ટેબ્લેટ ખવડાવવામાં આવી. રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ અગિયાર નવ બે હજાર પચીસના રોજ શાળા અને આંગણવાડીના તેમજ શાળાએ ન જતા એકથી ઓગણીસ વર્ષના તમામ બાળકોને કૃમિનાશક ગોળી ખવડાવવામાં આવી, જે અંતર્ગત એકથી બે વર્ષના બાળકોને આલ્બેન્ડેઝોલની અડધી ટેબ્લેટ અને બેથી ઓગણીસ વર્ષના બાળકોને આખી ટેબ્લેટ ભૂકો કરીને કે બાળક ચાવીને પાણી સાથે ખાય તે રીતે આપવામાં આવી. બાળક સામાન્ય બીમાર હોય, અગાઉ ગમે તેટલી વાર ટેબ્લેટ ખાધી હોય તો પણ આ દિવસ અવશ્ય ટેબ્લેટ ખાવા તાલુકા હેલ્થ ઓફિસર અને એમઓએચ મનપા ડોક્ટર દિનેશ સુતરિયા દ્વારા અપીલ કરાઈ. ખાનગી શાળા પણ આ બાબતમાં આગળ આવે અને વાલીઓ પણ જાગૃત થાય તે માટે અપીલ કરાઈ. તાલુકાના પચાસ હજારથી વધુ બાળકોને ટેબ્લેટ આપવામાં આવી. સાથે સાથે નવ માસથી પાંચ વર્ષ સુધીના બાળકો વિટામિન એનો ડોઝ પણ ઉંમર મુજબ આંગણવાડી કે નજીકના હેલ્થ સેન્ટર પરથી અપાયા. વિટામિન એની ખામીથી રતાંધળાપણું થાય છે અને જો લીધું હોય તો ઓરીની આડઅસર થતી અટકાવે છે. આરોગ્યની પ્રત્યેક ટીમમાં આરોગ્ય કર્મચારી, આશા અને આંગણવાડી સ્ટાફ તેમજ સ્વયંસેવક અને જે તે સ્કૂલના શિક્ષક કામમાં મદદ કરશે. શહેરી અને ગ્રામ્ય વિસ્તાર ઉપરાંત અગરિયા કંપની વિસ્તાર, રોડ સાઇડ, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં મોબાઈલ ટીમો કામ કરશે તેવું તાલુકા હેલ્થ ઓફિસરે જણાવ્યું છે. અઢાર સપ્ટેમ્બરના રોજ જે બાળકો રહી ગયા છે એમને પણ આ આપવામાં આવશે. નજીકના આરોગ્ય સેન્ટર પર જઈને પણ ટેબ્લેટ લઈ લેવા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર દિનેશ સુતરિયા દ્વારા વિનંતી કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું કે કૃમિનાશક ગોળી કૃમિથી થતા ચેપ સામે રક્ષણ આપે છે, જેનાથી બાળકોને લોહીની ઉણપ, કુપોષણ, ભૂખ ન લાગવી, બેચેની, પેટમાં દુખવું, ઝાડા અને ઉલટી, વજન ઘટવું જે થવાથી બાળકને ભણવામાં મન લાગતું નથી, તે આ ટેબ્લેટથી સંપૂર્ણ રીતે બાળકને રક્ષણ મળે છે.